ઓકે મારું નામ સુભાષ ચૌધરી ગામ બોરાકડી શું ઘટના બની છે કઈ જગ્યાની ઘટના આ ઘટના અમારા બોરાકડી ગામના ભાટી પડિયાના એક યુવાનની છે એ લોકો આંબલી ડેમ તરફ જઈ રહ્યા હતા એમના મિત્ર સાથે ત્યારે માલદા ગામ નજીક એમને અકસ્માત નડ્યો છે એ સામે બંને ટુ વ્હીલર વાહનો જ હતા એ પણ ટુ વ્હીલર વાહન પર હતા અને આ જે અત્યારે યુવક મૃત્યુ પામ્યા છે એ પાછળ બેઠા હતા એમનું નામ છે હાર્દિક કુમાર હિતેશભાઈ ચૌધરી એમની ઉંમર પંદર વર્ષ એક્સિડન્ટમાં મળતી માહિતી મુજબ બે ટુ વ્હીલર વાહનો આમને સામને ટકરાયા હતા અને આજે હાર્દિક જે ટુ વ્હીલર પર હતો એમની સાથે જે વાહન ચાલક હતા એમના મિત્ર એમનું પણ ઘટના સ્થળે મૃત્યુ થયું છે ત્યારબાદ સામે જે બીજું એક વાહન હતું એમના વાહન ચાલકનું પણ મૃત્યુ થયું છે એટલે કુલ ત્રણ મૃત્યુ આંખની માહિતી મળે છે એ ટીમ્બા આશ્રમ શાળા છે ત્યાંના વિદ્યાર્થી હતા એમના મમ્મી પપ્પા ખેતી કામ કરે છે એકને એક દીકરો હતો કે હું ના એમનો એક માત્ર દીકરો હતો એક મોટા બેન છે આ સૌથી નાનો એકનો દીકરો હતો છે સંદેશ માત્ર એટલું જ કે આજની યુવા પેઢી એ વાહન ચલાવતી વખતે સાવધાની વર્તવી ખૂબ જ જરૂરી છે જે રસ્તાના નિયમો છે એનું પાલન કરવું જરૂરી છે કારણ કે આજે એકનો એક દીકરો જે માતા પિતાને ગુમાવવાનો વારો આવે છે એ માતા પિતાની પરિસ્થિતિ જે ગુમાવે છે એને જ ખબર પડે છે